આજરોજ ધાનેરા પ્રાંતની અંદર દાંતીવાડા પોલીસ સ્ટેશનની અંદર 2019થી લઈને 2023 સુધીના અલગ અલગ 107 ગુનાઓમાં આશરે વિદેશી દારૂની 26,600 જેટલી બોટલો અને અંદાજિત કિંમત 48,90,000ની કિંમતનો વિદેશી દારૂ નાશનો પ્રોગ્રામ અગાઉથી નક્કી કરેલ તારીખ મુજબ અને માનનીય ન્યાયાલયના હુકમ મુજબ અને ગૃહ વિભાગની ગાઈડલાઇન્સ મુજબ આજે આ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો અને તમામ દારૂનો નાશ ગાઈડલાઇન્સ પ્રમાણે કરવામાં આવેલ છે.